નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
નિવૃત્ત પોલીસ સિવિલિયન સ્ટાફ એસોસિએશનનું ત્રિમાસિક સંમેલન તારીખ ત્રીસ આઠ પચીસના રોજ અમદાવાદ, ઘાટલોડિયા, મ્યુનિસિપલ હોલ ખાતે નિવૃત્ત મહિલા કર્મચારીઓના સૌજન્યથી યોજાયેલ. જેમાં ગુજરાતભરમાંથી નિવૃત્ત સિવિલિયન કર્મચારીઓ મોટી સંખ્યામાં હાજર રહેલ. આ સંમેલનમાં બાસઠ વર્ષથી ઉપરના નિવૃત્ત કર્મચારીઓનું બહુમાન કરવામાં આવેલ. નિવૃત્ત કર્મચારીઓએ એકબીજાને મળી જૂના સંસ્મરણો વાગોળ્યા અને યાદો તાજી કરી. આ કાર્યક્રમમાં નિવૃત્ત કર્મચારીઓએ ગીત, સંગીત, મિમિક્રી કરી પોતાનામાં રહેલા કલાકારને ઉજાગર કર્યો અને સાથે ભોજન લીધું. આ કાર્યક્રમ એસોસિએશનના પ્રમુખ શ્રી એમ આર પટેલ, સેક્રેટરી શ્રી જીએન ગજ્જર, કારોબારી સભ્યો અને તમામ સભાસદોના અથાગ પ્રયત્નોથી સફળ રહ્યો. રિપોર્ટર કશ્યપભાઈ ભટ્ટ, અમદાવાદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.